નમસ્કાર, જય ગૌ માતા. અમે અહીંયા સુરતની અંદર જે આપણે ઝેરમુક્ત ભારત અભિયાન 2025 અંતર્ગત આ સમિતિ જે કામ કરે છે એમાં છેલ્લા 4 દિવસથી છીએ. ખૂબ લોકો, સુરતવાસીઓ ખૂબ આવ્યા અને અમને વધાવ્યા સમાન ખૂબ અહીંયા અમારા સ્ટોલની વિઝિટ કરી. એમાંથી અમને ઘણું બધું તાર સાર જાણવા મળ્યું કે અહીંયાના લોકોને ખરેખર સારી વસ્તુની માંગ છે એમ. અહીંયા ઘણું વેચાણ પણ કર્યું અને ખાસ તો મારે આભાર માનવા માટે, આ ટીમનો આભાર માનવા માટે જ આ વિડીયો બનાવવાનું માધ્યમ છે કે ઝેરમુક્ત ભારત અભિયાન 2025ની સમિતિ છે, એમાં અમને એક સન્માનપત્ર આપીને સન્માન પણ કરવામાં આવ્યું છે. તેમાં જો ઝેરમુક્ત ભારત અભિયાન સમિતિના જે ટીમના લીડર છે, આયોજક છે, એવા લાલજીભાઈ સાવલિયાનો આપણે હૃદયથી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. રમેશભાઈ વી કાકડિયા સહયોગી દાતાશ્રી છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સાથે સાથે શ્રી ધનજીભાઈ જે રાખોલિયા મીનાક્ષી ડાયમંડવાળા, એ મુખ્ય દાતા છે, એમનો પણ આપણે ખૂબ આભાર માનીએ છીએ. સાથે સાથે જો આ દાતાશ્રીઓએ એટલી મહેનત કરી હોય અને એટલા ખર્ચા કર્યા હોય તો આપણે સુરતની જનતાને ખાસ સંદેશ છે કે આપણે ખર્ચ કરીએ છીએ તો કપડામાં અને અન્ય બાહ્ય ખર્ચ ખૂબ કરતા હોય છે, એ જગ્યાએ જો થોડો ઘણો આપણા સ્વાસ્થ્ય માટે વિચારીએ, પેલું સુખ તે જાતે નરિયા કહેવત કરી, કહેવતમાં કહીએ છીએ પણ સ્વીકારતા નથી, એ સ્વીકારી લઈએ તો ખરેખર આપણું સ્વાસ્થ્ય સુધરી જાય. અને મારું એવું માનવું છે કે આપણે ખરેખર હવે પાછા વળવાની જરૂર છે કે ખાદ્ય વસ્તુમાં આપણે ઉપરથી દેખાય સારું એ બધું ખાઈએ છીએ અને કોઈ પૂછતું નથી કે આ કેટલું નુકસાન કરે છે, કે આમાં ઝેર કેટલું આવે છે. દરેક વસ્તુમાં અત્યારે ઝેર આવી રહ્યું છે. તો ખરેખર પ્રાકૃતિક કૃષિની ખેત પેદાશ ખરીદી કરવાનો આગ્રહ રાખવો જોઈએ, કારણ કે આપણું અમૂલ્ય દેહ છે, ભગવાને એક જ વખત આપ્યું છે અને 80થી 100 વર્ષ સુધી એને સાચવવાનું છે. એ ક્યારે ટકશે કે જ્યારે આપણે સાચી વસ્તુ ખાધી છે, આપણો ખોરાક સારો હશે ત્યારે. તો એવી રીતના મારો એક સંદેશ છે કે અહીંયા આખા ગુજરાતના ખેડૂતો આવ્યા છે, આખા ગુજરાતના. એમાંથી આ સુરત એવું છે કે આખા ગુજરાતનું હૃદય હબ છે. તો જેમ આખા ગુજરાતના ખેડૂતો વેપારી બનીને આવ્યા છે, એવી જ રીતે આખા ગુજરાતના ખેડૂતના દીકરા અહીંયા ઉદ્યોગપતિ બન્યા છે, અહીંયા ધંધાર્થી આવ્યા છે, અહીંયા એનું ટૂંકમાં રોજી રોટી મેળવે છે. તો એવા બધા જ લોકોને મારો સંદેશ છે કે તમે તમારા નજીકના, માનો કે તમારા ગામના, તમારા પરિવારના, તમારા ભાઈઓ, તમારા સગા સ્નેહીઓ, આવા ઘણા જ લોકો પ્રાકૃતિક કૃષિ કરે છે. એટલે જે તમારા સ્નેહી મિત્રો, સગા સંબંધી પ્રાકૃતિક કૃષિ કરતા હોય એમની પાસેથી ખરેખર આપણે અમૃત આહાર લેવાનો આગ્રહ રાખીએ. હું એમ નથી કહેતો તમે મારી પાસેથી લ્યો, પણ તમારા સગા સંબંધી, જાણીતા કોઈ મિત્ર મંડળ હોય અથવા આપણા ગામના હોય, તાલુકાના હોય, જિલ્લાના હોય, તો એવા લોકો પાસે તમે વિશ્વાસ કરો અને એમની પાસેથી અમૃત આહારની ખરીદી કરો. ટોટલ વસ્તુ તમારે વર્ષની 20, 25 કે 50 હજારની જોતી હોય તો ઓર્ગેનિક વસ્તુ લેશો તો કદાચ 50, 5,000 વધારે થશે, પણ વિશ્વાસ કરવા માટે વિશ્વાસ ન આવતો હોય તો એવી એકાદી વસ્તુ લઈને લેબ ટેસ્ટ કરાવી લો. એની ઉપરથી આપણે બધી વસ્તુનો વિશ્વાસ કરીને સારી વસ્તુ ખાઈ શકીએ. અત્યારે લોકોને એવું લાગે છે કે પૈસાનું મહત્ત્વ છે. પૈસાનું મહત્ત્વ નથી. જો આપણું શરીર સારું નહીં હોય, સ્વાસ્થ્ય સારું નહીં હોય, ખાલી ઊંઘ નહીં આવે તોય આપણે બીમાર થઈ. પણ આ બધાનો મૂળ તંતુ મૂળ પ્રાકૃતિક કૃષિ અને એની ખેત પેદાશ છે. તો આવો પ્રાકૃતિક કૃષિની ખેત પેદાશ ખરીદવાનો આગ્રહ રાખો. અને આ તકે ખાસ તો મારે તમામ ઝેરમુક્ત ભારત અભિયાન ટીમના તમામ સ્વયંસેવકો અને તમામનો હું દિલથી આભાર માનું છું. આભાર વ્યક્ત કરવા માટે જ ખાસ વિડીયો છે. જય ગૌ માતા.